નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેની વાત થતી હોય છે, જેની ચર્ચા થતી હોય છે અને મહત્વની વસ્તુ એ છે કે સાંજે રમાનાર જે ટીમો છે એ ટીમોમાં કઈ ટીમ મજબૂત અને કયા સમીકરણો સાથે મેદાને ટકરાશે એ વિશે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ગઈકાલની મેચ ક્યાંક નીરસ રહી. બેંગ્લોરની જે અપેક્ષાઓ હતી, પ્રેક્ષકો બેંગ્લોરના ફેન્સની જે અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ ફૂલફિલ ન થઈ, પ્રદર્શન ક્યાંક લો રહ્યું. ખેર, નીરસ મેચો જોવા મળી રહી છે, એની પાછળનું કારણ શું છે એ પણ જાણવું છે. શું હજુ જે ખેલાડીઓ છે એ ટી ટ્વેન્ટીના ફોર્મેટમાં આવ્યા નથી કે પછી આઈપીએલના ફોર્મેટમાં કે એ મોડ ઝોનમાં આવ્યા નથી, એ એક સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. બીજી વાત, આજની મેચની લઈને જો વાત કરીએ, સાત્રીસ કલાકે આજે દિલ્હી કેપિટલ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે આજની જંગ રમાશે. ખાસ કરીને દિલ્હી કેપિટલ્સ માટે મહત્વની વસ્તુ એટલા માટે ચેન્નઈ સુપર કિંગ્સને હરાવીને આજે એ મેચ રમશે એટલે એક ઉત્સાહ, એક મનોબળ દિલ્હી કેપિટલ્સનું વધારે જોવા મળે, કારણ કે એક એવી ટીમ સાથે, એક ધુરંધર ટીમ સાથે બાથ વીડવી અને જીતવું અને પછી પાછું મેદાને ઉતરવું એટલે એક રોમાંચ હોય. ખેર, દિલ્હી કેપિટલ્સ મજબૂત છે કે પછી કેકેઆર મજબૂત છે, કોના પ્લેયર્સ, કોના બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પ્લેયર કેટલા મજબૂત છે, બેટર્સમાં કોના કઈ ટીમના બેટર્સ વધારે મજબૂત છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
દર્શક મિત્રો, ચર્ચામાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે સાત્રીસ કલાકે કોલકાતા નાઇટ રાઇડર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેની મેચ રોમાંચક રહેવાના એંધાણ છે. દિલ્હીએ હમણાં જ ચેન્નઈ સુપર કિંગ્સને હાર આપીને પોતાની પ્રથમ મેચ જીતી લીધી હતી અને બીજી તરફ કોલકાતા નાઇટ રાઇડર્સ પોતાની બંને મેચો જીતીને પોઈન્ટ ટેબલ પર ત્રીજા ક્રમે પહોંચી છે. ઋષભ પંતની ત્રીજા ક્રમે બેટિંગ કરવી ટીમને અનુકૂળ આવી છે. પૃથ્વી શો ઇમ્પેક્ટ પ્લેયર તરીકે આવીને જોરદાર બેટિંગ કરી ગયો હતો. વોર્નર અને પંતના પણ સારા રન બન્યા હતા, જે ટીમ માટે સારું કહી શકાય. મિચેલ માર્શની નિષ્ફળતા ચિંતાનો વિષય છે. દિલ્હીની બોલિંગ પણ સારી રહી હતી. ખલીલ અહેમદે શાનદાર બોલિંગ કરી હતી. નોર્જે પણ દિલ્હી માટે વિકેટ ટેકિંગ બોલર છે. મુકેશ કુમાર, અક્ષર પટેલ પણ ડેથ ઓવર્સમાં સારી બોલિંગ કરે છે.
તો દિલ્હી આ વખતે સજ્જ લાગી રહ્યું છે. બીજી તરફ કોલકાતાએ બંને મેચો જીતી છે. એક મેચ આંદ્રે રસલે જીતાડી હતી, જ્યારે બીજી મેચમાં વેંકટેશ આયર અને શ્રેયસ આયરે દમખમ બતાવ્યો હતો. સુનિલ નારાયણે પણ બાવીસ બોલમાં સુડતાલીસ રન બનાવી સારો સ્ટાર્ટ આપ્યો હતો. કોલકાતાની બોલિંગમાં દમ છે. સૌથી મોંઘો ખેલાડી સ્ટાર્ક ઉપરાંત હર્ષિત રાણા, આંદ્રે રસલ અને વરુણ ચક્રવર્તી સાથે સુનિલ નારાયણ ઘાતક પુરવાર થઈ રહ્યા છે. કોલકાતા મજબૂત છે, પણ દિલ્હીની બેટિંગ પણ ઝડકી છે, એટલે આજનો વિશાખાપટ્ટનમમાં રમાનાર મુકાબલો રોમાંચક રહેશે. મિચેલ સ્ટાર્કને કોલકાતા ઇમ્પેક્ટ પ્લેયર તરીકે ઉતારી શકે છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, સામાન્ય રીતે પહેલો પ્રશ્ન એ થાય કે ગઈકાલની ક્યાંક શરૂઆતમાં ચર્ચા કરી લઈએ તો એવું થાય કે ગઈકાલની મેચ એક નીરસ મેચ જોવા મળી. બેંગ્લોરના જે ફેન્સ છે, જે આખી ટીમને પ્રેમ કરનાર, વિરાટ કોહલીને પ્રેમ કરનાર લોકો છે, એમને ક્યાંક નાખુશ થવું પડ્યું હશે, ક્યાંક ગમ્યું નહીં હોય. એક નીરસ મેચ જોવા મળી. સવાલ એ થઈ રહ્યો છે, પ્રશ્નાર્થ ત્યાં ઉભો થાય કે શું હજુ ખેલાડીઓ એ આઈપીએલ ઝોનમાં કે આઈપીએલ મોડમાં આવ્યા નથી, એવું કહી શકીએ આપણે એક રીતે?
સી, બહુ સાચી વાત છે, પણ હવે જ્યારે દસ બાર મેચો રમાઈ ચૂકી છે, ચૌદ પંદર મેચો, અને હજુ પણ જો ટીમો પોતાના આઈપીએલ મોડમાં ના આવે તો એ ખરેખર એ ટુર્નામેન્ટ માટે પણ એટલું યોગ્ય નથી. અને ક્યાંક જે લોકો જોવા માટે આવે છે મેદાન પર, સી, આઈપીએલ એક બહુ લોકપ્રિય ટુર્નામેન્ટ છે, આપણે બધા જાણીએ છીએ, અને એ લોકપ્રિય ટુર્નામેન્ટે જોવા માટે પણ લોકો પડાપડી કરતા હોય છે. ગમે તેટલા ધૂમધકતા તાપમાં મેચ શરૂ થાય બપોરના સમયે, તો અહીંયા ગુજરાતના મેદાન ઉપર અમે જોયું છે કે પબ્લિક તો તોય સિત્તેર એક ટકા જેવી પબ્લિક આવી જતી. તો ક્યાંક ને ક્યાંક લોકો એક ચોગ્ગા છગ્ગાની રમઝટ હોય કે રોમાંચ હોય કે એક પિકનિક સ્પોટ ઉપર ગયા હોય, એક એવું વાતાવરણ લગભગ દરેક મેચમાં જોવા માંગતા હોય કે જ્યાં હરવા ફરવાનું પણ મળે, પૈસા વાપરવાની પણ મજા આવે અને એમાં સરસ મજાની મેચ પણ જોવાય. એટલે કહેવાય છે કે સાહીઠ ટકા ક્રિકેટ હોય છે, ચાલીસ ટકા એન્ટરટેનમેન્ટનો ભાગ પણ એની અંદર જોડાયેલો હોય છે. ચાલીસ ટકા એન્ટરટેનમેન્ટને આપણે બાજુમાં નાખીએ તો સાહીઠ ટકાની જે મેચ છે એમાંથી તમે કેટલું એન્ટરટેનમેન્ટ મેળવી શકો છો એ સૌથી અગત્યની વાત છે. અહીં આગળ જ્યારે નીરસ મેચો જોવા મળે અથવા તો તમારા ચાહીતા ક્રિકેટર્સને તમે રમતા ના જોઈ શકો અથવા તમારા ચાહીતા ક્રિકેટર્સ એવા બે જવાબદાર શોટ મારીને આઉટ થાય, તે વખતે ક્યાંક ને ક્યાંક આપણને દુઃખ થાય કે યાર હું તો વિરાટ કોહલીને જોવા આવ્યો તો કે ચલો આજે બે ચાર છગ્ગા મારશે, મજા આવશે. Similar way Faf du Plessis, Maxwell કે જેટલા મોટા નામ, બધા મોટા નામોની પાછળ આ ક્યાંક ને ક્યાંક વસ્તુ છુપાયેલી હોય. હાર્દિક પંડ્યાની પાછળ આટલું બધું દુનિયા પડી ગઈ છે અથવા તો ઘણા બધા એની વિરોધમાં ઘણું બધું થઈ રહ્યું, પણ તમે જુઓ કે એના બેડલક કેવા છે કે એ મેચને જીતાડી ના શક્યો. બે વખત એવી ઘટના બની. અમદાવાદની અંદર ઘટના બની, ઉમેશ યાદવની બોલિંગ હતી, પહેલા બોલે છક્કો ચોગ્ગો માર્યો, એમ લાગતું હતું કે આ મેચ ચોક્કસ જીતી જશે મુંબઈ અને હાર્દિક જીતાડશે, પણ એ બન્યું નહીં. એ ત્રણ બીજી મેચ એકસો પચીસનું જે ટાર્ગેટ હતું એની અંદર પણ એ એકસો છવ્વીસના ટાર્ગેટમાં એ જ વસ્તુ જોવા મળી. હાર્દિક પંડ્યાના હાથમાં ઘણી બધી ઓવર્સ હતી અને ઘણી બધી મેચ હતી, છતાં મેચ જીતાડી શક્યો નહીં. હાર્દિક પંડ્યાના વિરોધમાં ઘણું બધું ચાલે છે, અલગ છે, એક જ સારી ઇનિંગ એને હીરો બનાવી દેશે, એમાં કોઈ બેમત નથી. એટલે એ જે વસ્તુ જો હું જે કહી રહ્યો છું એ છે કે જો તે વખતે હાર્દિક પંડ્યાએ મેચને જીતાડી દીધી હોત તો હું માનું છું કે એ મેચમાં એ હીરો બની ગયો તો લોકો એના જે આગળની જે ઘટનાઓ બની છે એ ઘટનાઓને ભૂલી જાય. લોકોની યાદદાસ્ત બહુ ઓછી છે ક્રિકેટને લાગે વળે ત્યાં સુધી. એટલે તમે એક સારી ઇનિંગ રમો તો પાછળ તમે પાંચ ઇનિંગ ખરાબ રમ્યા હોય એ ક્યાંક ને ક્યાંક ભૂલી જાય. તો કહેવાનું તાત્પર્ય છે કે આ બધા ખેલાડીઓની સારી ઇનિંગ જોવા માટે લોકો મેદાન ઉપર આવે છે. એ ફાફ ડુપ્લેસિસ હોય કે પછી હાર્દિક પંડ્યા હોય કે રોહિત શર્મા હોય કે ટોમ ડિકેરી, કોઈ પણ ખેલાડી હોય, એ જ્યારે નથી સંતોષ થતું ત્યારે એની સામેનો જે વિરોધ અથવા તો એની સામેની જે એનો અસંતોષ એ વધે છે. અરે યાર, આ તો નથી જીતાડી શકતો. તમે આજે કોઈ ખેલાડીને બીજી ટીમમાંથી કેપ્ટન તરીકે ઉઠાવીને તમારી ટીમમાં કેપ્ટન બનાવ્યો છે, એની પાસેની અપેક્ષાઓ કેટલી વધી જાય છે કે ભાઈ આ તો કોઈ પણ સંજોગો મેચ ફિનિશ કરીને બતાવશે, આ તો જોરદાર ઓલરાઉન્ડર છે, કપિલ દેવની આંટે મારે એવું છે, ઘણી બધી ઘણા બધા સમીકરણો આપણે જોઈએ તો લોકોના મનમાં આ બધી જે વસ્તુ ઘર કરી જાય છે એમના પરફોર્મન્સના આધારે કરે છે. એ જ્યારે જોવા ના મળે ત્યારે આપણને દુઃખ થાય છે. ગઈકાલની મેચ એવી જ એક મેચ હતી કે ભાઈ આટલી સરસ મેચ, આટલા સારા ખેલાડીઓને આટલી ખરાબ રમત, તો એ લોકોને ક્યાંય એ ના થાય. વન એટી વન આ લોકોના બન્યા, સ્કોર બન્યો, પણ એ તો ચેઝેબલ ટોટલ હતું, કે એવું નહોતું કે જે થઈ જ ના શકે અથવા તો એકાદ ખેલાડી રમે ને બાકીના કોઈ ખેલાડી ના રમે. તો આ વસ્તુ જે છે એ ઓવરઓલ ક્રિકેટ માટે સારું નથી. એક તમારો એવો પરસેપ્શન બની જશે કે ભાઈ સેકન્ડ રાઉન્ડ શરૂ થાય પછી મેચો જોવા જઈશું, અથવા તો નોકઆઉટ શરૂ થાય એ જ મેચો જોવાની મજા આવશે. તો પછી આ બધી મેચો જે રમાડો છો તમે ચૌદ મેચો, તે જોવા કોણ આવશે? એટલે બહુ જ જરૂરી છે કે તમે જે કોઈ મેચ રમે, આઈપીએલ બિંગ ઓર્ગેનાઇઝર, એ મેચ એટલી રોમાંચક તો ચોક્કસ હોય કે જે વ્યક્તિ પાંચસો, હજાર, બે હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયાની ટિકિટ લઈને ત્યાં આવે છે એને એમ લાગે કે ના, આજે મજા આવી. આજે ભલે આપણને કોહલીની બેટિંગ જોવા ના મળી, પણ ફાફ ડુપ્લેસિસે જોરદાર બેટિંગ કરી, મેક્સવેલે જોરદાર બેટિંગ કરી. આજે જયારે મોટા માથાઓ તમામ નિષ્ફળ થયા ત્યારે ક્યાંક અસંતોષ વધે છે અને એના કારણે એક સારી સારી મેચો તમારી નીરસતામાં પરિણમે છે અને એકસો પચીસ રનમાં કોઈ ટીમ ઓલ આઉટ થઈ જાય, એકસો છવ્વીસનું ટાર્ગેટ મળે, તો આ લોકોને ક્યાંક મેચો જોવી ગમતી નથી. આપણે અપેક્ષા એ જ કરીએ કે ભાઈ જે એમના સ્ટાર બેટર્સ છે, પાંચ બેટર્સ દરેકે દરેક ટીમમાં હાઈએસ્ટ પેઇડ ખેલાડીઓ છે, they should at least perform, કારણ કે ભલે આપણે આવ્યા છીએ એક ટેસ્ટ મેચ મોડમાં અને જવાનું છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના મોડમાં, પણ એની વચ્ચે આજે ચૌદ મેચો છે, એ ચૌદ મેચો છે એ પણ એટલી જ અગત્યની છે. એમાં પણ કોન્ટ્રીબ્યુશન થવું જોઈએ આ ખેલાડીઓનું, એમ કહી શકાય.
બિલકુલ. જ્યારે આજની મેચ ઉપર જો વાત કરીએ તો આજની મેચમાં એક ટીમ એવી છે કે જેણે બંને બે મેચો રમી છે અને બંને જીતી છે, અને એક ટીમ એવી છે કે જેણે ત્રણ મેચો રમી છે અને એક જીતી છે, એટલે એક ખાતું ખોલી દીધું છે. દિલ્હી કેપિટલ્સની વાત કરીએ અને એ ખાતું એવી ટીમ સામે એણે ખોલ્યું છે કે ધુરંધર ટીમ માનવામાં આવે છે, જે મજબૂત ટીમ માનવામાં આવે છે. એટલે આજની ટીમની જો ટક્કરની વાત કરીએ કે કેકેઆર જેણે બે મેચ જીતી છે એ વધારે મજબૂત રીતે મેદાને ઉતરશે કે પછી જેણે ધુરંધર ટીમને હરાવીને ખાતું ખોલીને આજે ટક્કર કરશે કે એ વધારે મજબૂત લાગશે આજે?
સી, દિલ્હીએ કેકેઆર ને હરાવ્યું નથી એવું નથી બન્યું. ઘણી ઘણી બધી એવી ઘટનાઓ છે કે જ્યારે આ ટીમ હારી છે, પહેલી વાત. બીજી વાત, તમે જે કીધી એ બહુ સાચી છે, કારણ કે તમે જ્યારે તમારાથી ચડિયાતી ટીમને જ્યારે હરાવો છો, ધારો કે ચેન્નઈ સુપર કિંગ્સ જેવી મજબૂત ટીમને, જેમાં મહેન્દ્રસિંહ ધોની જેવો ધુરંધર ખેલાડી રમતો હોય, જે લાસ્ટ યર ચેમ્પિયન બની હોય, પાંચ વાર, ટુ બી પ્રિસાઇઝ, પાંચ વાર ચેમ્પિયન બની, એવી ટીમને તમે એક પણ વાર ચેમ્પિયન નથી બન્યા છતાં પણ તમે હરાવો છો, તો મોરલ તમારો ચોક્કસપણે અપ જાય, એમાં કોઈ બેમત નથી. એમના બેટર્સ, એમના બોલર્સ, તમે દરેકે દરેક ડિપાર્ટમેન્ટમાં ચેન્નઈ સુપર કિંગ્સથી ચડિયાતા પુરવાર થયા. પહેલી મેચ જોઈ ત્યારે આપણે એમ લાગ્યું કે યાર, દિલ્હી તો કંઈ બહુ ખાસ કાઠું કાઢશે નહીં, કારણ કે કોઈ રમતું નથી. સડનલી ચેન્નઈ સામેની મેચમાં તમે ડેવિડ વોર્નર જોવા મળ્યો, તમને રિષભ પંત જોવા મળ્યો, તમને પૃથ્વી શો જોવા મળ્યો. તો આ બધા બેટ્સમેનો જબરજસ્ત ધુરંધર બેટિંગ કરી અને એક મોટો સ્કોર ઉભો કર્યો અને ટીમને જીતાડવામાં કોન્ટ્રીબ્યુટ કર્યું. અહીંયા સવાલ એ છે કે આ જે એકવાર જે એની રિધમ ચાલી છે કે સારી ટીમને આપણે હરાવી શકીએ છીએ, એ રિધમ આજે ચાલવી જોઈએ અને ચાલશે. કારણ એવું છે કે આ જે ટીમના મેન્ટર છે એ સૌરવ ગાંગુલી છે, રિકી પોન્ટિંગ જેવા બધા ધુરંધર કોચ અને મેન્ટર છે, તો they know the trick of the trade કે જ્યારે તમે કોઈ પણ સારા ફોર્મમાં ચાલી રહ્યા હોય અથવા તો સારી પરિસ્થિતિઓમાં ટીમ ચાલી રહી હોય, તો એ સારી પરિસ્થિતિઓમાં જીતવાના ચાન્સીસ તમારા વધી જાય. તો this is advan this is an advantage to Delhi Capitals કે એ કેટલું સારું રમી શકે છે અને આજે ડિલિવર કરે છે. પહેલી વાત, આજે તો એક સાયકોલોજીકલ એડવાન્ટેજ ચેન્નઈ સુપર કિંગને હરાવેનો, યસ, એ ચોક્કસપણે રિષભ પંત પાસે છે. Now coming to K K R. Now why K K R? K K R એટલા માટે, કલકત્તા નાઇટ રાઇડર્સની ટીમ અત્યાર સુધીમાં જે કોઈ મેચો જીતી છે, મોટાભાગે આંદ્રે રસેલ ઉપર આધારિત. આંદ્રે રસેલ આટલા છગ્ગા મારે મેચ જીતી ગયા, સુનિલ નારાયણ આટલા છગ્ગા મારે મેચ જીતી ગયા, પણ ક્યારે એના ટોચના બેટર્સ કોન્ટ્રીબ્યુટ કરીને મેચને જીતાડે એવું બનતું નહોતું અથવા તો ઓછું બનતું.
જ્યારથી મેન્ટર બદલાયા છે, એ એક એવા ખેલાડીને મેન્ટર તરીકે ગૌતમ ગંભીરને લાવે છે કલકત્તાની ટીમ, કે જે ગૌતમ ગંભીરની કેપ્ટનશીપમાં કલકત્તા નાઇટ રાઇડર્સે બે વાર ચેમ્પિયનશીપ જીતેલી છે. એને ખબર છે કે એક ખેલાડીથી કોઈ દિવસ મેચ જીતી શકાય નહીં, એટલે જે કોઈ એણે મેસેજ આપ્યો હોય એ મેસેજ લાઉડ અને ક્લિયર છે કે ભાઈ, everybody will have to contribute. તો એ રીતે તમે જોવા જાઓ તો ગઈ મેચમાં વેંકટેશ આયર, કે જે ઘણા વખતથી ફ્લોપ ચાલી રહ્યા હતા, અને શ્રેયસ આયર, આ બંને ખેલાડીઓએ રન બનાવ્યા. બાકીના ખેલાડી તો બનાવે છે, સુનિલ નારાયણે બનાવ્યા, સોલ્ટે બનાવ્યા, એ બધું બરાબર, પણ તે છતાંય જે મહત્વના બે મિડલ ઓર્ડરની કરોડરજ્જુ કહેવાય એ બંને બેટર્સ મોટે ભાગની મેચોમાં ફેલ જતા હતા અને એટલા માટે જે દબાણ આવતું હતું એ દબાણ આંદ્રે રસેલ ઉપર આવતું હતું અથવા તો લોઅર ઓર્ડર બેટર્સ ઉપર આવતું હતું. એ આની આગળની મેચમાં ઘટ્યું અને ટીમ જીતી પણ કરી. આ એક સૌથી મહત્વની ઘટના ઘટી કે તમારામાં બે ખેલાડીઓ તો બહુ જોરદાર રમતા હતા, એમાં તમારી પાસે બે ખેલાડીઓ વધારાના મિડલ ઓર્ડરમાં સારું રમનારા તમને મળ્યા. તમને સુનિલ નારાયણને તમે ઓપનિંગમાં મોકલ્યો, એણે પણ સારી શરૂઆત આપી. તો તમારી પાસે રમનાર ખેલાડીઓની સંખ્યા જે પેલા બે હતી, હવે તમારી પાસે છ થઈ ગઈ. તો અહીંયા આગળ સૌથી મોટો જે લાભ મળ્યો છે એ ગૌતમ ગંભીરની નો જે એક્સપિરિયન્સ છે, એક્સપિરિયન્સનો લાભ અહીંયા આગળ કેકેઆર ને મળ્યો છે. અને એટલા માટે કેકેઆરની ટીમ હવે અન્ય ટીમો કરતા મને મજબૂત લાગે છે. Why am saying this? એને દિશા આપવાની જરૂર હતી. એને કહ્યું કે ભાઈ વેંકટેશ આયર, તમે ના રમતા હોય તો તમે રહેવા દો, બીજા કોઈને રમવા દો. તો message was clear that if you are supposed to perform, please perform. તો આ એક કડક જેને કહેવાય એ પ્રકારનો એક નિર્ણય અથવા તો એ પ્રકારનો એક મેસેજ બધા ખેલાડીઓને મોકલવામાં આવ્યો અને આખી વાત અલગ થઈ ગઈ. બોલર્સ બહુ સરસ બોલિંગ કરવા લાગ્યા, બેટર્સ બહુ સરસ બેટિંગ કરવા લાગ્યા. તો અહીંયા આગળ આજની મેચમાં પણ ભલે ઇતિહાસ કલકત્તા ઘણીવાર દિલ્હી સામે હારી ગયું છે, ઓકે, પણ અહીંયા આગળ કલકત્તાની ટીમને પણ મજબૂત ગણવી પડે. અરે એટલા માટે જવાબદારી દિલ્હી કેપિટલ્સના ટોપ ઓર્ડર બેટર્સની વધી જાય છે, કારણ કે દિલ્હી પાસે જે કંઈ છે, જે કે એમની મૂડી છે, એ મૂડી ટોચના ચાર ખેલાડીઓ, પાંચ ખેલાડીઓની છે. એમાં વોર્નર આવી જાય, પંત આવી જાય, પૃથ્વી શો આવી જાય, આવા ખતરનાક ખેલાડીઓ જે છે એ ખેલાડીઓનો એમાં સમાવેશ થાય છે. એટલે જો આ ત્રણ ખેલાડીઓ સારું રમશે તો કોઈ બીજો પ્રોબ્લેમ આવ્યો છે નહીં. બીજું, પાવર પ્લેની અંદર કલકત્તાની ટીમ એટલા રન બનાવી શકતી નથી કે જે ટીમ દિલ્હી જે રન દિલ્હી બનાવી શકે. દિલ્હી પાસે એવા ખતરનાક ખેલાડીઓ, પૃથ્વી શો રમે છે એટલે એ પહેલા બોલથી એને ખબર જ છે કે મારે છગ્ગા ચોગ્ગા જ મારવાના છે અને હી ડિલિવર્સ ઓલ.
મોટા ભાગે ડિલિવર કરે. અને આ ત્રણ ખેલાડીઓ જો ડિલિવર કરશે, આ ત્રણ ખેલાડીઓ જો સારું રમશે તો ટીમને એડવાન્ટેજ છે, કારણ કે શરૂઆતના ચાર બેટર્સના એસી ટકા રન, ટોટલ એસી ટકા જેટલું બને એમાંથી શરૂઆતના ચાર બેટર્સ જો આપે એસી ટકા રન, તો કોઈ પણ ટીમને જીતવું આસાન પડે. તો અહીંયા આગળ માનું છું કે બંને ટીમો મજબૂત છે. બંને ટીમો કલકત્તામાં વહેંચાયેલા છે, એક થી છ સુધીના બેટર્સ છે. અહીંયા આગળ હું કહીશ કે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, આ ચાર બેટર્સ છે. એ ચાર બેટર્સ ક્યાંક પંત છે, માર્શ, મિચેલ માર્શ હજુ સુધી રમતા નથી, એની પાસે પણ એક મોટી અપેક્ષા છે. તો આ ચાર ખેલાડીઓ, મિચેલ માર્શ તમે લઈ લો, રિષભ પંત તમે લઈ લો, તમે વોર્નર લઈ લો અને તમે પૃથ્વી લઈ લો, આ ચાર ખેલાડીઓ જો જોરદાર રમે તો કલકત્તાને ભારે પડી શકે છે.
બિલકુલ, પણ આપે એક મહત્વના પ્લેયર વિશે વાત કરી, સુનિલ નારાયણ વિશે વાત કરી કે ગત મેચમાં જ્યારે આરસીબી સાથેનું આરસીબી સામે જ્યારે એમનું પ્રદર્શન જોઈએ, સુડતાલીસ રન માર્યા બાવીસ બોલની અંદર અને સમથિંગ અરાઉન્ડ જે રીતે અગાઉ પણ જે પહેલી મેચ થઈ હતી સનરાઈઝર હૈદરાબાદ સામે, એમાં કઈ એટલું બધું એમનું પ્રદર્શન જોવા નતું મળ્યું, પરંતુ આજે શું લાગી રહ્યું છે કે સુનિલ નારાયણ ફરીથી દિલ્હી કેપિટલ સામે એ ફરીથી ઓપનિંગમાં આવી શકે છે, ફરીથી એ સારા પ્રદર્શનની ટીમ મેનેજમેન્ટ અપેક્ષા રાખશે, આગળ કરશે?
ડેફિનેટલી રાખશે, કારણ કે આ વસ્તુ શરૂ થઈ જ્યારે ગંભીર વોઝ અ કેપ્ટન અને ગંભીર એમ કહ્યું કે હું સુનિલ નારાયણનો ઉપયોગ એક બોલર તરીકે તો કરું છું, પણ એક આ એક વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીઓની એક ઇનબિલ્ટ પેલી એ હોય કે ભાઈ ચોગ્ગા છગ્ગા જ મારવા, બસ એક જ રમત જાણતા હોય, એ આંદ્રે રસેલ હોય કે પછી સુનિલ નારાયણ હોય કે બીજા કોઈ પણ તમે વેસ્ટ ઇન્ડિઝના ખેલાડી લો, એમની આક્રમકતા તો આપણને દેખાય છે. તો એને લાગ્યું કે આને હું ખેલાડી ધારો કે હું શરૂઆતમાં લઈ જાઉં, છ ઓવર્સમાં એને બેટિંગમાં મોકલું, એ તો બોલર હતો અને બેટિંગમાં મોકલું, એ ત્રણ બે ત્રણ ચાર છગ્ગા મારી દે કોઈ બોલરને તો તો આખી વાત ફરી જાય. અને he has done that. અને એટલા માટે ગઈ મેચમાં એને મોકલવામાં આવ્યો અને હી ડિલિવર્ડ, ચાલીસ રન માર્યા એને, એને ચાર પાંચ છગ્ગા મારી દીધા, એનું કામ જ એ છે. તો એ પ્રકારની પરિસ્થિતિમાં સુનિલ નારાયણનો મેક્સિમમ ઉપયોગ એ ગૌતમ ગંભીર કરશે, એમાં કોઈ બેમત નથી. બીજું, he is a such a dangerous bowler. Sunil Narine ટીમમાં આટલા વર્ષોથી રહે છે એનું કારણ એક જ છે, એ એની ફિલ્ડિંગ નથી એટલી સારી, એ કેચ ડ્રોપ કરે છે, પણ એની જે બોલિંગ નાખે છે, એ જે ખભાની પાછળથી જે બોલ રિલીઝ કરે છે એ કોઈને ખબર નથી પડતી, અને એની અંદર ભલ ભલા ખેલાડીઓ એની અંદર ગૂંચવાઈ જાય છે, વિકેટો ગુમાવે છે. એટલે he is a precision hero છે કે જો બોલિંગમાં ના ચાલે તો બેટિંગમાં તો ચાલે ચાલે ચાલે, બેટિંગ ના કરે તો બોલિંગમાં ચાલે. તો એ માણસની જે ઉપયોગિતા છે એ ટીમને ખબર છે. આ બંને વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીઓ રસેલ અને નારાયણ વર્ષોથી આ ટીમની સાથે સંકળાયેલા છે સતત. એનું કારણ એ છે કે એમની ઉપયોગિતા. રસેલનું પણ એવું છે, if is not able to score runs, તમને ત્રણ વિકેટો લઈને આપશે તો કોમ્પેન્સેટ થઈ જાય. તમારી પાસે બીજા ખેલાડીઓ છે, વેંકટેશ અય્યર નહીં રમે તો કોમ્પેન્સેટ નહીં થાય, શ્રેયસ અય્યર નહીં રમે કોમ્પેન્સેટ નહીં થાય, આ રમશે તો કોમ્પેન્સેટ થશે, બોલિંગ નથી બેટિંગ કરી લો.
બેટિંગ નથી, બોલિંગ. તો એટલા માટે સુનિલ નારાયણનો મેક્સિમમ ઉપયોગ કરશે આ ટુર્નામેન્ટમાં, કારણ કે એને ગઈ મેચમાં સફળતા મળી છે. એનું કામ બીજું કંઈ જ નથી, એને કોઈ સેન્ચુરી નથી મારવાની, એને શરૂઆતમાં જઈને બે ચાર છગ્ગા ધડાધડ મારી દેવાના છે, એટલે બોલર્સની જે લાઇન લેન્થ છે એ બગાડી કાઢવાની અને ક્યાંક ને ક્યાંક સ્કોર મોટો કરી દેવાનો પાવર પ્લેની છ ઓવર્સમાં. આ જ એનું કામ છે. He is going with.
બિલકુલ
તો હું માનું છું કે સુનિલ નારાયણનો ઉપયોગ એ રીતે થશે.
બિલકુલ, પણ ક્યાંક કોલકાતાની ટીમ મજબૂત તો છે, પરંતુ આંદ્રે રસલની આજુબાજુમાં ક્યાંક ફરતી આ ટીમ ગૌતમ ગંભીરના આવવાના કારણે ક્યાંક ટોપ ઓર્ડરની જે વાત કરીએ એ એક અલગ દિશાની અંદર બની રહ્યો છે. પછી મીન્સ છે કે વેંકટેશ આયર છે, શ્રેયસ આયર પણ આયર પણ જોરદાર બેટિંગ કરી રહ્યા છે. એટલે આ જે જોડી બની રહી છે, ગૌતમ ગંભીરે જે આખી જોડી બનાવી છે, એ જોડીનું ઇમ્પેક્ટ આજે જોવા મળશે?
એબ્સોલ્યુટલી જોવા મળશે. તમે આજે ખેલાડી સી, કેમ ગુજરાત ટાઇટન્સ પહેલી વાર જ ચેમ્પિયન બની ગઈ? શું ખાલી હાર્દિક પંડ્યાના કારણે? ના, એના કોચને કારણે, આશીષ નેહરાને કારણે. He was instrumental. દરેકે દરેક ખેલાડીની પાછળ લાગતો હતો. ફિલ્ડિંગ જ્યાં કેપ્ટન જતો હોય તો એની પાછળ પાછળ એને ટિપ્સ આપતો હતો, આમ કર, આમ કર, આમ કર. So he was totally involved અને that is why they have won. કેમ મુંબઈની ટીમ આટલી વખત જીતી છે? Because they have the best of the people to guide. Sachin Tendulkar જેવા દિગ્ગજો બેઠા છે કે જે ટીમને ગાઈડ કરે છે. તો કોચનો અને મેન્ટરનો રોલ બહુ જ મહત્વનો છે અહીંયા, અને એટલા માટે હું ગૌતમ ગંભીર, કારણ કે ગૌતમ ગંભીર એ લોકસભાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા. એણે કીધું કે મારે હવે આ નથી લડવી ચૂંટણી અને મારે હંડ્રેડ પર્સન્ટ ક્રિકેટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું છે. It means કે આ નવી જવાબદારી ગૌતમ ગંભીરે બહુ સિરિયસલી એન્ડ વિથ કમિટમેન્ટ લીધી છે. અને એનો એ જ છે, એનું જે સૌથી મહત્વનું પાસું એ છે કે he will make everybody play, કે દરેક ખેલાડી રમે એ પ્રકારનું વાતાવરણ ઊભું કરવું, એ પ્રકારનો એકબીજાનો સપોર્ટ ઊભો કરવો અને એ રીતની પરિસ્થિતિ ઊભી કરવી. એટલે અત્યારે તમે જે કહ્યું વેંકટેશ આયર ને શ્રેયસ, yes, it is a fact કે આ બંને ખેલાડીઓ પાસેથી રન્સ બનતા નહોતા, રન્સ નીકળતા નહોતા. ગઈ મેચમાં suddenly they have started playing. એવું નથી કે એ લોકો નથી જાણતા, they are the best player, પણ કેને તેજીને ટકોરો એના જેવી વાત છે. એને કીધું કે ભાઈ, જો તારું અહીંયા સ્થાન છે, because you are playing, અહીંયા નહીં રમે તો તું બેન્ચ ઉપર બેસીશ, there are other players who will play. તો આ એક વસ્તુ જે મહત્વની છે એ ક્યાંક રસ્તો બતાવ્યો છે બધાને. અને એટલા માટે તમે જુઓ કે એક એક ખેલાડી, સુનિલ નારાયણે ચાલીસ રન માર્યા, સોલ્ટ જબરજસ્ત રમ્યા, વેંકટેશ આયર રમ્યા, શ્રેયસ આયર રમ્યા, તમારી પાસે રસેલ જે એ સારું રમ્યા, your whole team is playing. તો આ ક્યાંક એક કોન્સેપ્ચ્યુઅલ થિંકિંગ જે છે, એ કોન્સેપ્ચ્યુઅલ થિંકિંગની ક્લેરિટી જે છે, એ ક્લેરિટી ક્યાંક અહીંયા લાવ્યો છે ગૌતમ ગંભીર કે ભાઈ લુક, તમારે રમવું તો પડશે જ, તમને એના પૈસા મળે છે, તમે નહીં રમો તો તમે બેન્ચ ઉપર બેસો, બીજો કોઈ રમશે. તો આ એક વસ્તુ બહુ જરૂરી છે. યસ.
બિલકુલ, ક્યાંક એક મેન્ટરનો એક નિર્ણય પણ ઘણી વખત મહત્વનો બનતો હોય છે અને જે રીતે બીજી સામે જો વાત કરીએ બીજા પક્ષમાં તો દિલ્હીની બેટિંગની જો વાત કરીએ તો વોર્નર લાસ્ટ મેચમાં એનું પરફોર્મન્સ જોવા મળ્યું સીએસકે સામે, પૃથ્વી પંત એ પણ ક્યાંક ફોર્મમાં આવી ચૂક્યા એવું લાગ્યું. શું મિચેલ માર્શ માટે હજુ ક્યાંક એક પ્રશ્ન આ છે કે એની રાહ જોવાઈ રહી છે કે એ ક્યારે ફોર્મમાં આવશે? અને આખી ટીમની જો એક બેટિંગ ઓર્ડરની જો વાત કરીએ તો કેટલી ડેપ્થ જોવા મળી રહી છે દિલ્હીની અંદર બેટિંગને લઈને?
એની ડેપ્થ તો સાહેબ તમારી પાસે છે. તમારી પાસે અભિષેક પોરેલ, નોર્જે એ લોકો પણ બેટિંગ કરે, અક્ષર છે, સ્ટબ્સ છે તમારી પાસે, ટોપ ઓર્ડરમાં તમારા ત્રણ ચાર ખેલાડી છે. અગેન પેલી બાજુ ગૌતમ ગંભીર એક જબરજસ્ત મેન્ટર તરીકે છે, આ બાજુ બે ધુરંધર ખેલાડીઓ જોડાયેલા છે આ ટીમ સામે પણ, જે સૌરવ ગાંગુલી અને રિકી પોન્ટિંગ. એમને પણ ચોક્કસ ખબર છે કે ટીમ ત્યારે જ જીતી શકે when you are giving your hundred percent. અને એટલા માટે he is not બાયફર્કેટિંગ કે મારે સો રન જોઈએ, સો રન નથી જોઈતા, બસ બધા પચાસ પચાસ રન બનાવે તો પણ એનું કામ થાય. They are also guiding the similar way. હવે સવાલ એ છે કે એ જે ગાઈડન્સ આપે છે એ ગાઈડન્સ પ્રમાણે કેટલું સારું તમે કામ કરી શકો છો. ઘણીવાર સારી બોલિંગ પણ હોય, એવું કંઈ નથી કે તમે દર વખતે ચોગ્ગા છગ્ગા એ કરી શકો, બટ ગમે તેવી બોલિંગ હોય, સારી હોય, ખરાબ હોય કે પણ તમારે તમારું કોન્ટ્રીબ્યુશન ટીમને આપવાનું છે એ ભૂલવું ના જોઈએ. એટલે બેટિંગની ડેપ્થ સોલિડ છે, દિલ્હીની બેટિંગની ડેપ્થ ઓછી નહીં કહું. તો અહીંયા આગળ સવાલ એ છે કે કોની બેટિંગ આજે ચાલે છે, કારણ કે બેના બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ એટલા જ મજબૂત છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે જોવા જઈએ તો બંને ટીમોના બેટર્સ જે છે એ બેટર્સ વચ્ચેની કોમ્પિટિશન તો આજે રહેશે જ, અને એટલા માટે બોલર્સની પણ કોમ્પિટિશન એટલી જબરજસ્ત દેખાશે દેખાશે.
બિલકુલ, બોલર્સની પણ કોમ્પિટિશન જોવા મળશે અને બેટર્સની પણ કોમ્પિટિશન જોવા મળશે. એક છેલ્લો પ્રશ્ન થાય છે, શોર્ટમાં આન્સર આપજો કારણ કે સમયની મર્યાદા નડી રહી છે. દિલ્હી કેપિટલ્સની વાત કરીએ તો ત્રણમાંથી એક જીતીને સાતમા ક્રમે છે પોઈન્ટ ટેબલ ઉપર જ્યારે એક નજર નાખીએ તો, અને જ્યારે કેકેઆર બેમાંથી બે જીતીને ચોથા ક્રમે છે. શું લાગી રહ્યું છે, આ ફેરફાર કેટલો રોમાંચિત રહેશે આજે?
સી, ગયા વખતે પણ કેકેઆર સારું રમ્યું હતું. Delhi was not that good. Delhi top ફોરમાં પણ આવી ચૂકી છે આની પણ એવું નથી કે દિલ્હી કંઈ ન કરી શકે કે કેકેઆર કંઈ કરી શકે. સવાલ એ છે કે જે આત્મવિશ્વાસ કેકેઆર ને બે મેચો જીતીને મળ્યો છે, એમાં એક બેંગ્લોરની ટીમ હતી, બે મેચો જીતીને મળ્યો છે, એના કરતા આ ચેન્નઈ સુપર કિંગને હરાવીને જે એક્સપિરિયન્સ અથવા તો જે સેટિસ્ફેક્શન એ રિષભ પંતને મળ્યું છે એની એની વેલ્યુ વધારે છે મારી દ્રષ્ટિએ. It adding to મોર. એટલે રિષભ પંત અત્યારે એ જ એ કરતો હશે કે મારે પેલી મેચ જેવી જ મેચ રમવી છે અને એટલું સારું પ્રદર્શન કર્યું. Confidence level will be definitely high અને એ કલકત્તાને હરાવી પણ શકે છે. એવું નથી કલકત્તા નથી જીતી શકતું, પણ બંને ટીમોની સરખામણી કરો તો બોલર્સ અને બેટર્સ બંને તમે જુઓ, I think બંને ટીમો સરખી જણાય છે અહીંયા. અને એ સૌથી મોટું બેટલ, એ બેટલ ખેલાડીઓનું નથી, એ રિકી પોન્ટિંગ અને ગાંગુલી અને પેલી બાજુ ગૌતમ ગંભીર, આ લોકોનું છે. એટલે બહુ જ મજા આવશે આજની મેચમાં.
બિલકુલ, બેટલ ક્યાંક જે રીતે અશોકભાઈ વાતચીત કરી કે બેટલ એ પ્લેયરો વચ્ચે નહીં, પરંતુ રણનીતિ જે મેન્ટોર દ્વારા જે રણનીતિ ઘડવામાં આવી રહી છે બિહાઇન્ડ the stage, એ ખૂબ મહત્વની વસ્તુ છે, કારણ કે આશિષ નેહરા જે રીતે ગુજરાત ટાઇટન્સને જે રીતે મેન્ટોર કરી રહ્યા છે, ગૌતમ ગંભીરની વાત કરી, ગાંગુલીની વાત કરી, જોઈશું આજની મેચમાં કેવો રોમાંચ મળે છે અને પ્રેક્ષકોના પૈસા કેટલા વસૂલ થાય છે અને પ્રેક્ષકો એ જ આશા લઈને જશે કે આજની મેચ પણ જે રીતે ચેન્નઈ સુપર કિંગ્સ સામે દિલ્હી કેપિટલ્સ રમ્યો હતું એવી જ રીતે ધમાકેદાર બેટિંગ, ચોગા છગ્ગાની રમઝટ બોલાય એવી આશા સાથે પ્રેક્ષકો પણ ઉતરશે. જોઈએ કે કેવી ટક્કર આજે બંને ટીમો વચ્ચે જોવા મળે છે અને કોણ જીતે છે આજનો આ જંગ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો Playground the sport show. નમસ્કાર.